સાબરકાંઠા જિલ્લાના જળાશયો છલોછલ છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નદીઓ વહી રહી છે બે કાંઠે. હાલ સાબરકાંઠા જિલ્લામાં પસાર થતી હરણાવ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ખેડબ્રહ્મા પાસેથી પસાર થતી હરણાવ નદી પોતાની ભયજનક સપાટી પર અત્યારે વહી રહી છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યું છે. હરણાવ નદીમાં પાણીની આવકના પગલે ધરોઈ જળાશયમાં પણ પાણીમાં વધારો થશે. હરણાવ તેમજ ખેડવા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે. ડેમના દરવાજા ખોલી નદીઓમાં હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે. આ પાણીનો પ્રવાહ જોઈને અંદાજો લગાવી શકાય છે કે ઉપરવાસમાંથી કયા પ્રકારે પાણી છોડવામાં આવી રહ્યું છે. હરણાવ નદી હાલ બે કાંઠે વહી રહી છે અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન પર સંવાદદાતા ચિરાગ જોડાયા છે. ચિરાગ, સાબરકાંઠામાં જે પ્રકારે અત્યારે હરણાવ નદી બે કાંઠે વહી રહી છે, એક બાજુ ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ પણ છે, પણ બીજી બાજુ ક્યાંક નદીનું આ રૌદ્ર સ્વરૂપ લોકોની ચિંતામાં વધારો પણ કરી રહ્યું છે.
જી હેતુ, જે પ્રમાણે સાબરકાંઠા જિલ્લા સહિત જે રાજસ્થાનની અંદર ઉપરવાસમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, સતત 3 દિવસથી અવિરત વરસાદને પગલે સાબરકાંઠા જિલ્લાના નદી નાળા તળાવો સહિત જે ડેમ છે તે પણ હવે ઓવરફ્લો થયા છે. જ્યારે વિજયનગરનો જે હરણાવ ડેમ છે તે પણ ઓવરફ્લો થયો છે અને હરણાવ ડેમમાંથી પણ પાણીની જે જાવક છે તે નદીની અંદર કરવામાં આવી રહી છે. જ્યારે ખેડબ્રહ્માનો ખેરવા ડેમ છે તેમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. ખાસ કરીને વિજયનગર જે અંતરિયાળ વિસ્તાર છે ત્યાં અવિરત વરસાદ વરસ્યો છે અને મેઘો છે તે મુસળધાર વરસ્યો છે, જેને લઈને પાણીની આવકમાં વધારો થયો છે અને 5500 ક્યુસેક જેટલું પાણી છે તે હાલ હરણાવ નદીની અંદર છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારો છે તેને પણ તંત્ર દ્વારા એલર્ટ છે તે કરવામાં આવ્યા છે. સદનસીબે અંતરિયાળ વિસ્તાર છે જ્યાં અંતરિયાળ વિસ્તારની અંદર વરસાદી પાણી ભરાવાના કારણે ગ્રામજનોને પણ ભારે હાલાકી છે તે ભોગવવી પડી રહી છે. તો બીજી તરફ જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા જિલ્લામાં રેડ એલર્ટ છે આપવામાં આવ્યું છે અને રેડ એલર્ટ અપાયા બાદ હજુ પણ અવિરત વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે. અવિરત વરસાદને પગલે હજુ પણ સાબરકાંઠા જિલ્લાની અંદર વેગમહેર યથાવત જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં જે વરસાદી પાણી ભરાયા છે જેને લઈને એનડીઆરએફની ટીમ છે તે પણ તૈનાત કરવામાં આવી છે. સાથે સ્થાનિક ફાયર બ્રિગેડની ટીમ છે તે પણ હવે ખડે પગે કરવામાં આવી છે અને જે ઉત્તર ગુજરાતનો જીવાદોરી સમાન ધરોઈ ડેમ છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યો છે અને ત્યાંથી પણ 85,000 ક્યુસેક જેટલી પાણી છે તે હાલ સાબરમતી નદીની અંદર છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને 7 જિલ્લાનું જે તંત્ર છે તેને પણ એલર્ટ કરવામાં આવ્યા છે અને સાબરકાંઠા જિલ્લાનું તંત્ર પણ હાલ એલર્ટ બન્યું છે. હેતવી.
ચિરાગ, આભાર વિગત બદલ.